નમસ્કાર, કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study YouTube channel, જ્યાં મિત્રો તમને તમારી દરેક પરીક્ષા માટેના સાહિત્ય મળી રહેશે, એટલે કે તમારી દરેક પરીક્ષા માટે તમને મદદરૂપ થઈ શકે તેવું તમામે તમામ સંપૂર્ણપણે સોલ્યુશન મિત્રો આપણે અપલોડ કરી રહ્યા છીએ. ચલો, તો આ વિડીયોની અંદર આપણે ખાસ શીખવા માટે જવાના છે તમારી ત્રિમાસિક પરીક્ષા જે અત્યારે ચાલી રહી છે February માસની, એમાં મિત્રો જે હિન્દી વિષય છે, આ હિન્દી વિષયનું સોલ્યુશન તમને હું કરાવવાનો છું. ચલો મિત્રો, વિડીયોને પૂરેપૂરો જોજો, તમને ખૂબ જ મજા આવશે, તમારા પૂરામાંથી પૂરા માર્ક્સ પણ આવી શકે છે. સૌથી પહેલા આપણને વિકલ્પો આપેલા છે, વિકલ્પ પણ સોલ્વ કરી લઈએ. તો જીવન में ઉન્નતિ કરને કે લીએ ખાલી જગ્યા આવશ્યક હે, તો શિક્ષા તમારો જવાબ આવશે. નરેન્દ્ર ને લડકે કો ક્યા દિયા? ચવન્ની, બરાબર, ચવન્ની. कुएं के चारों ओर बनी ऊंची भूमि को क्या कहते हैं? तो उसको जगत कहते हैं। क्या कहते हैं? जगत। दुनिया का सर्वश्रेष्ठ हवाई अड्डा कौन सा है? सिंगापुर का हवाई अड्डा सबसे बड़ा है। मनुष्य किसको थाम सकता है? मनुष्य काल को थाम सकता है। ડન. ચલો આગળ ખાલી જગ્યા તારા બનોગી તો શું આવશે? સહારા બનોગી. ત્યાર પછી અબ ઉસકે પાસ એક ખાલી જગ્યા બચી થી, એક ચવન્ની બચી થી. ત્યાર પછી લોગ બડે ખાલી જગ્યા સે ઉસકા ગીત સુનતે थे, लोग बड़े चाव से उसका गीत सुनते थे। लोगों की शिकायत है हमारे खाली जगह पुराने पड़ गए हैं, हमारे कानून पुराने पड़ गए हैं, કાનૂન જવાબ આવશે. અને તેરી ખાલી જગ્યા में તાંડવ કા તાલ હે ભ્રુકુટી, તેરી ભ્રુકુટી में તાંડવ કા તાલ હે. ડન છે. ચલો આગળ, ત્યાર પછી બીજા વાક્યવાળા જે છે આપણે ઓપ્શન વાળા પ્રશ્ન સોલ્વ કરવાના છે. ગગન પે ચમકે ચંદા મેં ધરતી પે ચમકુંગી, શું આવશે? મેં ધરતી પે ચમકુંગી. વસ્તુ સે વસ્તુ સે વ્યક્તિ કા જીવન અધિક મહત્વપૂર્ણ હે, અહીંયા વાક્ય રહી ગયું છે પણ શું આવશે? વસ્તુ સે વ્યક્તિ કા જીવન અધિક મહત્વપૂર્ણ હે. पहली स्त्री ने अपने बेटे को लाखों में एक कहा, क्योंकि क्योंकि लोग उसके गीत बड़े चाव से सुनते थे, इसलिए लाखों में एक कहा। આગળ ઓસ્ટ્રેલિયા और ન્યૂઝીલેન્ડ કે સમુદ્ર તટો પર કયો નિયમ છે? તો લોગ ખાલી નારિયેલ હવા મેં નહીં ઉછાલ શકતે એવું આવશે, બરાબર. ઓસ્ટ્રેલિયા અને ન્યૂઝીલેન્ડના સમુદ્ર તટો પર ખાલી નારિયેલને હવામાં ઉછાળવાની મનાઈ છે. મનુષ્ય કે પ્રાણ અમર હૈ ક્યોંકિ ઉસકી આત્મા में સ્વયં ભગવાન બેઠે હૈ. ચલો હવે મિત્રો એક એક વાક્યના જવાબ આપણે આપવાના છે. બેટી તારા બનકર ક્યા કરેગી? તો બેટી તારા બનકર અપને પરિવાર કા સહારા બનેગી.
शिवलिंग खरीदने के बाद नरेंद्र के पास कितने पैसे बचे थे? शिवलिंग खरीदने के बाद नरेंद्र के पास चवन्नी बची थी। सूर्यास्त के समय गांव की कुछ स्त्रियां क्या करने चल पड़ी? तो सूर्यास्त के समय गांव की कुछ स्त्रियां पानी लेने के लिए कुएं की ओर चल पड़ी। नगरवासियों को नगर पालिका से क्या शिकायत है? नगरवासियों को नगर पालिका से यह शिकायत है कि वे कचरा उठाने नहीं आती। चलो, कवि ने किसे धरती की शान कहा है? कवि ने मनुष्य को धरती की शान कहा है। આ બધા પ્રશ્નો તમારે મિત્રો યાદ કરવાના છે. હવે તમને વિશેષણ પૂછશે તો વિશેષણમાં શું કરવાનું? તો કે જે વિશેષ શબ્દ છે, હેને, જે કેવો શબ્દ છે? વિશેષ શબ્દ છે કે જે વાક્યમાં ના હોય ને, બરાબર, તો પણ કઈ ફરક પડે નહીં, પણ તોય વાક્યમાં છે તો વાક્યમાં કઈ વિશેષતા આપે છે. જેમ કે જો અહીંયા વરદરાજ બાલક થા એવું કહો તો પણ ચાલે ને, કઈ વાંધો આવે? ના આવે. પણ શું આપ્યું છે? વરદરાજ ચતુર બાલક થા. ચતુર શબ્દ એક આપણને એક્સ્ટ્રા મૂકેલો છે, બરાબર છે, એટલા માટે એને આપણે કહીશું વિશેષણ. ફૂલ બાજાર મેં પીલે ગુલાબ મિલતે હૈ, તો પીલે આપણો વિશેષણ બનશે. મિર્ચ કા સ્વાદ તીખા હોતા હૈ, બરાબર છે, તો તીખા આપણો વિશેષણ બનશે. ચલો, શહેરો મેં પંજાબી ખાના મિલતા હૈ, તો પંજાબી આપણું જે છે એ વિશેષણ બનશે. અને સફેદ કપડો મેં દાગ તુરંત દિખાઈ દેતા હૈ, તો સફેદ જે છે, સફેદ એ આપણું ગુણવાચક વિશેષણ બનશે. ડન છે? ચલો આગળ. હવે આપણને મિત્રો જે શબ્દ આપેલા છે એ શબ્દના એ શબ્દ પરથી આપણે મિત્રો વાક્ય બનાવવાના છે અને એ શબ્દના આપણે અર્થ પણ લખવાના છે, બરાબર? એટલે કે અર્થ અને વાક્ય એ બંને બંને આપણે કરવાના છે. જો મિત્રો વાક્યો તો એ લખેલા છે નહીં, પણ તમને સમજાવીશ કે વાક્ય કેવી રીતે લખવાના છે આપણે, બરાબર? તમારે ચિંતા કરવાની જરૂર છે નહીં, પણ તમે લોકો જાતે પણ વાક્ય બનાવવાની પ્રેક્ટિસ કરજો. ચલો, સૌથી પહેલું સૌથી પહેલો શબ્દ છે કામયાબી. તો કામયાબી એટલે શું કહેવાય? સફળતા. વાક્ય શું બને ખબર? કે કડી મહેનત કે બાદ ઉસે પરીક્ષા મેં કામયાબી મિલી. ચાલે ને? કડી મહેનત કે બાદ ઉસે પરીક્ષા મેં કામયાબી મિલી. ત્યાર પછી ખ્યાલ. તો ખ્યાલનો શું આવશે? વિચાર આવશે, બરાબર? તો એમાં કે મુઝે અપને દોસ્ત કે સ્વાસ્થ્ય કા બહુત ખ્યાલ હૈ, મુઝે અપને દોસ્ત કે સ્વાસ્થ્ય કા બહુત ખ્યાલ હૈ, અથવા તો એવું બનાવી શકાય કે મુઝે અપને સ્વાસ્થ્ય કા બહુત ખ્યાલ હૈ. ત્યાર પછી નુકસાન. નુકસાનનો મતલબ થાય છે હાનિ. તો એમાં એવું બનાવી શકાય કે બાઢ કે કારણ કિસાનો કો ભારી નુકસાન ઉઠાના પડા. ચાલે ને? બાઢ કે કારણ કિસાનો કો ભારી નુકસાન ઉઠાના પડા. પ્રસિદ્ધ એટલે વિખ્યાત. તો ડોક્ટર એપીજે અબ્દુલ કલામ એક પ્રસિદ્ધ પ્રસિદ્ધ વૈજ્ઞાનિક ધ. ડોક્ટર એપીજે કલામ પ્રસિદ્ધ વૈજ્ઞાનિક ધ. અને જાંચમાં પરીક્ષણ એવું થાય તો પોલીસ મામલે કી જાંચ કર રહી હે, બરાબર છે? પરીક્ષણ કરે છે, જાંચ કરે છે. ડન. તો તમારે એવી રીતે જાતે વાક્ય બનાવતા સાહેબ શીખવાનું છે. ચલો આગળ હવે બીજું જોઈએ છે આપણે. હવે આ જે વાક્યો આપણને આપ્યા છે ને એમાં આપણને કાળ, આમાં કયો કાળ રહેલો છે? ભવિષ્યકાળ રહેલો છે, ભૂતકાળ રહેલો છે કે કયો કાળ રહેલો છે એ આપણે કરવાનો છે, બરાબર? રોશનીને કહાની સુનાઈ તો કયો કાળ કહેવાય એને? ભૂતકાળ કહેવામાં આવે. હમ પરસો ઘૂમને જાએંગે તો એને ભવિષ્યકાળ કહેવામાં આવે. પિતાજી કે જૂતે ખો ગયે તો એને ભૂતકાળ કહેવાય. મેં દાદાજી કે સાથ મંદિર જાતા હું તો એને વર્તમાન કાળ કહેવામાં આવે. અને અનિતા સાતવી કક્ષા મેં પડતી હૈ તો મિત્રો આને વર્તમાન કાળ કહેવામાં આવે, બરાબર છે? એટલે તમને આ બધું તો આવડી જવું જોઈએ કે ભાઈ ભૂતકાળ કોને કહેવાય, જે વીતી ગયું છે, વર્તમાન કાળમાં જે ચાલી રહ્યું છે, અને ભવિષ્યકાળ એટલે કે જે બનવાનું છે, બરાબર? હવે જોઈએ છે આપણે શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ. તો અમૃત તો શું થશે? વિષ થશે. અમૃતનો વિરોધી શબ્દ વિષ, વરદાનનો અભિશાપ, ઊંચા તો નીચા, પાપ તો પુણ્ય અને જીવન તો મૃત્યુ. આટલું સહેલું તમને મિત્રો પેપર પૂછાય. અને એમ હિન્દી મિત્રો બધાને આવડતું જ હોય, હિન્દીમાં તમને એટલો કંઈ વાંધો આવતો નથી, મને ખબર છે. તો મિત્રો બધાયના પૂરામાંથી પૂરા માર્ક્સ લાવો એવી બધાને શુભેચ્છા પાઠવું છું. અને મિત્રો બધાને બેસ્ટ ઓફ લક. જે મિત્રો ચેનલ પર નવા છે, પહેલી વાર વીડિયો જોઈ રહ્યા છે, તો મિત્રો વિડીયોને ખાસ લાઈક મારી દેજો, કારણ કે તમને મિત્રો આવા આવા વિડીયોઝ મળતા રહેવાના છે જે તમારી પરીક્ષામાં તમને ખૂબ જ મદદરૂપ સાબિત થશે, હે ને? એટલે વિડીયોને ખાસ લાઈક કરી દેજો, તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર પણ કરી દેજો. અને જો તમે ચેનલ પર નવા છો તો મિત્રો Nachiket Studyને ખાસ સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં રહેલા બેલ આઇકનને દબાઈ દેજો, એટલે તમને મારે કંકોત્રી મોકલવી ના પડે, બીજી વાર તમે સીધે સીધા આવી શકો. તો મિત્રો મળીએ છે, બધાને બેસ્ટ ઓફ લક.